<laughs> પકડો, ધીરે ધીરે ધીરે, બસ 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 બસ. રોડ ઉપર આવી ગયા અહીં બે થી ચાર પટ્ટા વૈધા છે. અને ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આપણા આજના વિડીયોની અંદર. તો આપણે ફાઇનલી આ બધી ગાડીઓ લઈ લે અને અત્યારે લીલાની એક ગાડી આવે છે, ટૂંકમાં રિક્ષા છે, તો એ જાહે ગૌશાળામાં, એટલે એની રીતે નાખી દે. અને આપણે આ જીપની અંદર લીલું ભર્યું છે, તો આનું કારણ એ છે, પહેલાં તો આ તમે આજથી આગળથી લુક જોઈ લો, ગાડી કેમ છે છે ને. આની અંદર લીલું ભરવાનું કારણ એ છે કે આપણા જે એના પટ્ટા છે ને, જો કે અહીંયા આપણા પટ્ટા છે એ કાલે અડધા માર્યા, બાકીના રહી ગયા હતા, એટલે પછી રાતે કામ નહોતું કર્યું. એટલે આજે આપણે ટૂંકમાં હવે એ કરવાનું છે કાર્ય, એટલે પટ્ટા મારી દઈએ ને આમાં લીલું હોય ને તો માલને ખાવા નાખીએ ને તો એ પટ્ટો બાંધવા દે, તો પકડીએ હાઈવે. અને રોડ ઉપર જેટલા પણ ટૂંકમાં જોવા મળે છે આપણે બળદું ને એ બધું, તો એને નાખતા જાય ને પટ્ટા મારતા જાય. હા ભાઈ, એને જગુઆર જાતી હોય એવી રીતે જાય, જરાક સ્ટેરિંગ આમ વારી જાય એટલે સીધે સીધી આમ વરી જાય ગાડી, પાવરફુલ જાય. ઓલી ગાડીઓ પાછળ આવે છે. હવે મેન રોડ સીધો પકડવાનો રહ્યો છે આપણે. જો ઓલી ગાડી આપણી એક આગળ જાય છે, એક વાહે આવે છે. ઓલી બાજુ એ બે નંદી મહારાજ બેઠા છે, તો એને પૂરો નાખી દે, મુહૂર્ત કરી દે અને પટ્ટા મારવા દે, એટલે બાંધી દે બે પટ્ટા. પછી આપણે પકડીએ સીધો મેન હાઈવે. ઓલો બીએ મહાદેવ મુહૂર્ત કર્યું ભાઈ, આજે નીકળી ગયા છે આપણે આગળ. મહાદેવથી આપણે મુહૂર્ત કર્યું છે. હવે આગળ આપણે મેન રોડ ઉપર જવાનું છે. મેન રોડ ઉપર વધારે પડતા ટૂંકમાં માલ જાય. આ મહાદેવને નાખી દીધો અને એક પટ્ટો મારવા દીધો ભાઈ, એક ન મારવા દીધો. એટલે હવે પાછા નીકળી ગયા છે અહીંયાથી સીધે સીધા આપણે આગળ પકડીએ મેન રોડ. પછી હું તમને આ જીપ્સી નો ફૂલે ફૂલ રિવ્યુ દેવાનો છું ભાઈ. તો ભાઈ ચડી ગયા છે આપણે જામનગર ભાણવડ વાળો જે મેન હાઈવે છે ને એ, અને આ રોડ ઉપર હવે આપણે ટૂંકમાં કાર્યક્રમ આપણો ચાલુ કરતા હું છું વાંથી તમે જેમ જોયું એમ, કારણ કે આ રોડ ઉપર વધારે પડતા ભાઈ માલ ઢોર રખડતા હોય ને આપણે જોવા મળે. એટલે આ મેન રોડ છે હરતો ફરતો, તો આમાં આપણે પટ્ટા મારશું, એ થોડાક વધારે બેનિફિટમાં રહે. અને બાકી આપણે લીલે હું તમે જેમ ગાડી થઈ રહી છે અને એક આજે ગાડી ગૌચારામાં ભાઈ નખાવી દીધી હે રિક્ષા, એટલે એ આજે અહીંયા ટૂંકમાં અત્યારે નાખતા હશે કે અથવા તો ભરતા હશે, એને પાછો ફોન કરી લેવું હમણાં.
આયા બધાને લાગી ગયા. તમે જે કમેન્ટ કરતા હતા ને એ પટ્ટા. હાલો વધી આગળ અહીંયાથી. હમ ભાઈ વેરાડ ગામ છે ને મેન રોડ નો કાંઠો છે હાઈવે, એટલે વેરાડ વાળા ભાઈઓ અહીંયાથી આપણે આવ્યા છે. એની આની પેલા એકવાર માર્યા હતા, પણ અમુક ટાઈમ રહે છે, વળી પાછા નીકળી જાય છે. આજુ ફેર આપણે આ પટ્ટા માર્યા છે, આખા હેવી છે. હવે જોવાનું રહ્યું આ કેટલોક ટાઈમ હાલે. એટલે એ ભાઈઓને આપણે કીધું કે તમે બધા ભેગા આવી જાવ ને તો અમને થોડોક વાંધો ન આવે. એટલે એ ભાઈઓ બધા હોન્ડા લઈને આવ્યા છે. અહીંયા વધારે આગળ પર માલ આવ્યા છે મંદિરે, તો જાય એ બાજુ. એક આયા છે, ચાર પાંચ ઓલી બાજુ છે, બે ચાર ઓલી બાજુ છે. હા હા ભાઈ, ગાડીનો લોક ખોલતા દેવા. બસ
હા બસ ઈ જ ને, એટલે તો કહું આ બધું એટલું બધું નહીં.
મને કેજે હાંજે. પકડ. લાવો લાવો.
એને બાંધે મૂકો.
અહીંયાનું કમ્પ્લીટ કરી નાખ્યું છે, બધા માલને મારી દીધા છે. હવે વધી અહીંયાથી ત્રણ પાટિયા બાજુ આગળ, અહીંયા ઘણા બધા માલ છે. તો અહીંથી આ વેરાડ વાળા ભાઈઓ અહીંયા ભેગા આવે છે હેલ્પ માટે. હાલો હાકો. કારણ કે ભાઈ આ જે છે ને આજ મેઇન રોડ છે અને આ રોડ ઉપર વધારે પડતા તકલીફ રહેતી હોય, એટલે હવે આ થોડું ઘણું એનું સોલ્યુશન થઈ જાય ભાઈ. જે આપણી પાસે આ ગાડીમાં અહીંયા ઘણા પટ્ટા પડ્યા છે, ઓલી ગાડીમાં છે. એટલે આજે બધા જેટલા પણ રોડ ઉપર આપણે જામજોધપુરમાં તો મારી દીધું હતું ભાઈ, તમે જેમ જોયું એમ. અત્યારે હવે આપણે હાઈવે ઉપરનું મેઇન કામ ચાલુ કર્યું છે. એટલે કમેન્ટમાં એકવાર જય ગાય માતા તો લખી જ નાખજો, ભૂલતા નહીં. તમારો સપોર્ટ છે ભાઈ, તમારા બધાના સપોર્ટ છે ને પ્રેમ છે ને, એના હિસાબે જ આપણે આ બધા કાર્ય કરી શકીએ છીએ, બાકી ન થાય. આવી જાવ હાલો પાછા બધા ભાઈઓ. બસ બસ પૈકડો.
મૂકી દે, મૂકી દે.
તાર દુકાન સામે જ છે.
હાલો બસ બસ બસ. એ મોકાય નહીં ને કે પૂરું થઈ ગયું ભાઈ. પૈકડો ધીરે ધીરે ધીરે. બસ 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 બસ.
એકો પકડાઈ ને લાભ આપી.
હાલો
આ હાથમાં આવી ગયું તો પૂરું, ને ના આવ્યું તો લહ મેં તો એકલું લહરી દીધું.
હાલા.
હા, બટન વાળો એમ તો ઓલો છે, પણ એ ઓલો થઈ ગયો જો, રેડિયમ વયું ગયો.
બસ.
બસ બસ બસ,
તું કાન જાલ ગયો તો
ગાઈડ મારો.
જાયલા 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 જાયલા.
હા, કઈ
હવે હલર નહીં, પૂરું થઈ ગયું. આટીમાં
આટી લાગી ગઈ.
એ તો નીકળી જાય, નીકળી જાય, નીકળી જાય. બસ બસ બસ.
ઉકાળો નીકળવાનું નામ ના લેતા ક્યાં ઉકાળો નીકળવાનું નામ ના લેતા.
આમ ટૂંકું જાલ લીધું ને ભાઈ.
બસ. ત્યાં જ મારજો, બહુ મોટું રાખ. બસ મારજો બે બસ.
તને પકડો કે નહીં કાકા ગીતા જો. હા ભાઈ, લગભગ બધાને મારી દીધા છે. એટલે હવે આપણે અહીંયાથી ભાણવડ રોડ ઉપર આવી ગયા છે. બે થી ચાર પટ્ટા વૈધા છે અને થોડું ઘણું આપણી પાસે લીલું વૈધું છે. હવે આમાં હે ને ભાઈ, આપણે કે ઓલી બાજુ ઘણા બધા માલ દેખાય છે ઓલા ખાંચામાં, એટલે અહીંયા જ ગાડીને રાખી દે. હાલો ભાઈ, તો અહીંયાથી આવી ગયા છે બધા ઢોકળા. એટલે ધીરે ધીરે આ ખુલ્લો જ છે પૂરો આખે આખો. પ્રેમથી બાંધવા દીધો ભાઈ. ભાઈ બસ બસ બસ. હાલ આવ્યો ઉભા, આને ફોન આવે દેવા, ઓલા પકડો દેવા.
જરીક વાર જ્યારે હોય બરોબર ને?
રેડી. પ્રેમથી થાય એકથી ના થાય, જોયું ને? વાહ, આવજો ભાઈ. આ રીતના કાર્યક્રમ અટાણે આપણે પટ્ટાને બધું મારી દીધું છે ને એવો બધો કાર્યક્રમ થયો છે. ખાસ કરીને વેરાળવાળા ભાઈઓ આવ્યા હતા તો એનો દિલથી ધન્યવાદ. બાકી આ ત્રણ પાટિયા અને જે આજુબાજુમાં જામજોધપુરના હતા એ બધા આપણે ટૂંકમાં માલ ઢોરને પટ્ટા મારી દીધા છે. ઓલરેડી મારેલા હતા, એ થોડાક ડીમ હતા જેમ તમે જોયા હે. હવે પીએ પેલા એ ક્યાંક આમાં ચા પાણી, કારણ કે વાગી ગયા કેટલા વાગ્યા મોટા?
બાર ને પાંત્રીસ થઈ ગઈ છે, એટલે ચા પાણી પી લઈએ હોટલે, પછી ક્યાંક આગળ વધીએ. અહીંયાથી આપણે ચા પાણી પી લીધા હોટલેથી, હવે વધીએ અહીંયાથી આગળ. તો ભાઈ ત્યાંથી ગયા આપણે ઘરે ને રોટલા પાણી ખાધા, એવું બધું કર્યું અને પછી ત્યાંથી આપણે નીકળી ગયા સીધા ટૂંકમાં ખરીદી કરવાની છે. હમણાં થાય તો જો હું હું ખરીદી કરવાની છે. એટલે અત્યારે આપણે ગયા હતા લાલપુર. આ તમે લાલપુરથી ભાણવડ વાળો હાઈવે જોઈ શકો, એટલે ત્યાંથી આપણે એ બાજુથી જે કામ હતું એ બતાવી લીધું છે. અત્યારે આપણે ભાણવડ જઈએ છીએ અને રસ્તામાંથી આપણે ભાઈ ભેગા થઈ ગયા હતા આપણે શું કહેવાય સોડાવાળા જથ્થાબંધના વેપારી. એટલે પછી અમે કીધું કે ભાઈ નાખી દે ને આમ બધું, તો આ બધું નાખ્યું છે આમાં આ પેટીઓ અને થોડી ઘણી ટૂંકમાં મેં કીધું નાખી દે ને ભાઈ, પછી આગળ આગળ જોઈએ. હજી આમાં ઘણું બધું લેવાનું છે તો આપણે જઈએ છીએ. તો વધારે તરત અહીંયા પૂગીને જ કરીએ ભાઈ, કારણ કે અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને છ વાગ્યા પહેલા આપણે પહોંચવાનું છે, એટલે પહોંચી જાય તો વધારે સારું રહે. ભાઈ રાઈટ પાંચ વાગી ગયા છે અને ભાણવડથી આપણે ચાર થી પાંચ કિલોમીટર છટા છે. તો ભાઈ ફાઇનલી ભાણવડથી આપણે બધું કામકાજ પતાવ્યું ને છ વાગીને સોળ મિનિટ થઈ ગઈ છે અને અત્યારે પાછા આપણે ભાણવડથી હાલતા થઈ ગયા છે. સીધો ત્રણ પાટિયા જામજોધપુર વાળો પટ્ટો પકડી લીધો છે. એટલે આપણે એવું હતું કદાચ નહીં પૂગ્યા પણ વાંધો ન આવ્યો, કામકાજ પતી ગયું છે અત્યારનું. એટલે હવે પહેલા તો ફટાફટ પહોંચીએ અહીંયાથી આપણા જામજોધપુર, પછી ખબર પડે આગળ. તો ભાઈ આજનો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. આપણે આજે માતાજીના બધાને પટ્ટા બાંધી દીધા, લગભગ ઓલમોસ્ટ એરિયામાં આવી ગયા જામજોધપુર, ભાણવડ, તનપાટિયા, વેરાડ બાજુના. તો ખાસ કરીને કમેન્ટ કરી દેજો કેવો લાગ્યો છે વિડીયોને શેર કરજો, તમારો સપોર્ટ મળે છે એથી જ અમે વધારે આગળ કામ કરી શકીએ છીએ. મળીએ આપણે આવતા સારા વિડીયોની અંદર અને બહુ જલ્દી આપણે લાંબી ટ્રીપે મારશું ભાઈ. અત્યારે આપણાથી થાય એટલું આપણે કરીએ તમારા બધાના સપોર્ટથી. તો જય દ્વારકાધીશ બધાને, જય મા મોગલ.